નમસ્કાર. અમરેલી જિલ્લાના તમામ વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓને આજે હું એક એવી શાળાની વાત કરવા જઈ રહ્યો છું કે જેનું વિઝન અમરેલીના બાળકોને ગુજરાત કક્ષાએ ચમકાવવાનું છે અને એનું સાબિતી એ બે હજાર ચોવીસનું બાર સાયન્સનું પરિણામ છે. માત્ર ત્રણ વર્ષના જ ગાળામાં અમરેલીના વિદ્યાર્થીઓને ગુજરાત કક્ષાએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થાય એવું પરિણામ અપાવેલી વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલ, કે જે ધોરણ બાર સાયન્સમાં ગુજસેટના પરિણામમાં એક નહીં પરંતુ બે વિદ્યાર્થીઓએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર પ્રાપ્ત કરી, જે અમરેલીના ઇતિહાસમાં સર્વપ્રથમ ઘટના છે. ગુજરાતને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યું છે અને અમરેલીને ગૌરવવંતું કર્યું છે. માત્ર એટલું જ નહીં, આજ દી સુધી પ્રથમ પ્રયાસે છસો પ્લસ માર્ક્સ નીટમાં કોઈ પણ વિદ્યાર્થીએ પ્રાપ્ત કરેલ ન હતા. ના બદલે એક સાથે ચાર વિદ્યાર્થીઓએ નીટમાં છસો પ્લસ માર્ક્સ પ્રાપ્ત કર્યા છે અને તેમાં પણ અમરેલી જિલ્લામાં સર્વાધિક એટલે કે છસો પિસ્તાલીસ માર્ક્સ સાથે આદેશરા ઋત્વિકે વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલ જ નહીં, તેના પરિવારને જ નહીં, પણ અમરેલી જિલ્લા આખાને ગુજરાત કક્ષાએ ગૌરવવંતું કર્યું છે. તથા આદેશરા ઋત્વિક બોર્ડના પરિણામમાં પણ નવ્વાણું પોઈન્ટ બાણું પીઆર ઓવરઓલ સાથે પ્રથમ ક્રમે છે. તો આવા ખૂબ ઊંચા વિઝન સાથે શરૂ થયેલી અમરેલીની એક શાળા નો ફાઉન્ડર અને કેમેસ્ટ્રી ટીચર હું Mehul Dholakiya આપ સૌ કોઈને અમરેલી જિલ્લા માટે મેગા સિટી કરતાં પણ ઓછા ખર્ચમાં અને ખૂબ સારું શિક્ષણ પ્રાપ્ત થાય એ વિઝન માટે આવકારું છું તથા આપ સૌ કોઈને ગૌરવ થાય એવા ભવિષ્યમાં પરિણામો આવે તેની ખાતરી આપું છું. નમસ્કાર.